નમસ્કાર ખેડૂત મિત્રો, Grow Indigo વતી આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે ભીમડાદ ગામની અંદર, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. અને અમારા જે ગ્રો ઇન્ડિગોના કાર્બન પ્રોગ્રામના ખેડૂત છે એમના વિશે આપણે થોડીક માહિતી લેશું. શું નામ સાહેબ આપણું?
નંદલાલભાઈ સવશીભાઈ રાઘવાણી.
ઓકે, તો આજે ગ્રો ઇન્ડિગોનો કાર્બન પ્રોગ્રામ છે એમાં તમે કેટલા દિવસ, કેટલા સમયથી જોડાયેલા છો?
હું છેલ્લા ચાર વર્ષથી જોડાયેલો છું.
બે હજાર વીસથી તમે જોડાયેલા છો, બે હજાર વીસથી પ્રોજેક્ટમાં જોડાયેલા છો.
હા, વીસથી જોડાયેલો.
તો આ પ્રોજેક્ટની અંદર જે પુનર્જીવિત ખેતી પદ્ધતિઓ આવેલી છે એમાંથી તમે કઈ કઈ અપનાવેલી છે?
એક તો આપણે ડ્રીપ ઇરિગેશનમાં ખાતર ચડાવવાનું,
એટલે તમે ફર્ટિગેશન અપનાવો છો.
હા.
પછી
પછી એક હાંઠિયું આપણે દાટી દેવી છે કપાવીને.
ઓકે, કપાસ જે એટલે જે સાંટીઓ છે જમીનમાં દાટવાનું કામ, એટલે એને સીઆરએમ કહેવાય.
હા,
અને બીજી બીજી
બીજી તો હું ચીસરી ખેડ કરું છું.
અચ્છા, ઓછી ખેડ કરે એટલે રિડ્યુસ ટિલેજ કહેવાય એને, બરાબર છે. તો જે તમે આ ચાર વર્ષથી પદ્ધતિઓ અપનાવી છે એનાથી તમને કંઈક ફાયદો દેખાય છે?
ફાયદો તો સાહેબ, પહેલાં છે તો ટ્રેક્ટર ફૂલ દાબથી નાખવું પડતું હતું, ખેડ ઉખડતી નથી. અને ચાર વર્ષથી હાંઠિયું આપણે જમીનમાં દાટવી છીએ, જમીન પોષી, ટ્રેક્ટર ઓછા લીવરે હાલે છે, તોર બહુ ઉખડતો નથી અને મીડિયમ સાઇઝની ખેડ થાય છે.
બરાબર. અને જે પહેલાં તમે ખાતરો વાપરતા હતા એમાં તમને કંઈક ફેર દેખાય છે?
હા, ઘણો ફેર દેખાય છે. હાંઠિયું દાટવાથી તો એક તો પોટાશ ઓછો જોઈએ છે, ખાતર એમાં ઓછું જોઈએ છે, પછી બીજા મતલબમાં નિતાર શક્તિ જમીનની સારી થઈ જાય છે.
ઓકે. અને ખાતરમાં કંઈક બચાવ થયો?
નહીં, હવે કિલોમાં નાખીએ છીએ.
બરાબર.
પહેલાં આખી બેગ નાખી દેતા હતા, હવે કિલોમાં નાખીએ છીએ. આ ચાર વર્ષથી ઉત્પાદનમાં ઘણો ફેર લાગે છે.
અને ઉત્પાદનમાં શું ફેર લાગે છે તમને? પહેલાં કેટલું ઉત્પાદન આવતું હતું તમને?
પહેલાં તો લગભગ પચીસથી સત્યાવીસ મણ આવતું હતું વીઘે, અને હવે સુડતાળીસથી ચાળીસથી સુડતાળીસ મણ, પચાસ મણ એટલે પહોંચી ગયા છીએ.
બરાબર છે. હવે સરસ. એટલે તમારું જે નિયોજન છે ખાતરનું કે સાઠીઓનું જે બી નિયોજન ભાઈ કરે છે તો એનાથી એને સો ટકા રિઝલ્ટ મળે છે. તો જે આ પ્રોગ્રામ જે ખેડૂતો ડ્રીપથી કપાસ વાવે છે અને આ પ્રોગ્રામમાં જોડાયા નથી એના માટે તમે શું કહેવા માગશો?
ના ના, આ પ્રોગ્રામમાં જોડાયા જેવું છે. સાહેબો માહિતી સારી આપે છે, જે એમના ફિલ્ડના સાહેબો છે એવડા એ માહિતી સારી આપે છે. ટેમે ટેમે કઈ રીતનું ખાતર દેવું, કઈ રીતે સડાવવું, કેટલા પ્રમાણમાં સડાવવું, બધી માહિતી સરસ આપે છે.
ઓકે.